નમસ્કાર દોસ્તો, આપણા શરીરમાં જો કોઈ પણ રોગ કાયમી થઈ ગયો હોય ને તો તેના માટે જવાબદાર છે આપણા નેગેટિવ વિચારો અને આપણી લાઈફસ્ટાઈલ. દોસ્તો, હવા, પાણી અને ખોરાકના કારણે થતો કોઈ પણ રોગ ત્રણથી ચાર દિવસની અંદર નોર્મલ દવાથી મટી જતો હોય છે, પણ તેની અંદર જો નેગેટિવ વિચારો ભળે તો તે રોગ આપણા શરીરમાં કાયમી થઈ જાય છે, જેને આપણે હઠીલા રોગ અથવા ક્રોનિક ડિઝીઝ પણ કહીએ છીએ. દોસ્તો, આ હઠીલા રોગોને જો દૂર કરવા હોય તો સૌ પ્રથમ તો આ નેગેટિવ વિચારોને દૂર કરવા પડે, આપણી લાઈફસ્ટાઈલને ચેન્જ કરવી પડે, તો જ આપણે આ ક્રોનિક ડિઝીઝ એટલે કે હઠીલા રોગોને દૂર કરી શકીએ છીએ. આપણે જે નેગેટિવ વિચાર છે તેને દૂર કરવા માટે હોમિયોપેથિક દવાઓ બેસ્ટ છે અને આપણી લાઈફસ્ટાઈલને ચેન્જ કરવા માટે આપણી આદતોને આપણે બદલવી પડે. દોસ્તો, આપણા શરીરને સંદેશો આપણા વિચારો દ્વારા મળે છે અને તે પ્રમાણે આપણું શરીર કામ કરતું હોય છે. જેવી રીતે આપણે જો કોઈ ઘર બનાવવું હોય તો સૌપ્રથમ આપણા મગજની અંદર વિચાર આવે છે, કેવું ઘર બનાવવું છે, કેવડું ઘર બનાવવું છે, કેટલા બજેટની અંદર બનાવવું છે, કેવો કલર કરવો છે, આ બધું જ આપણા મગજની અંદર વિચારો આવે અને પછી આપણા હાથ અને પગ તે ઘર બનાવવા માટે દોડતા હોય છે. અહીંયા સૌપ્રથમ વિચાર આપણા મગજની અંદર આવ્યો અને પછી શરીરે તેને એક્સેપ્ટ કર્યો અને તે પ્રમાણે શરીર કરવા માંડ્યું. રોગના બારામાં પણ આવું જ છે. સૌ પ્રથમ રોગ આપણા મસ્તિષ્કમાં આવે છે અને પછી તે આપણા શરીરની અંદર કાયમી થતું થતો હોય છે. આ જે વાત છે તે ક્રોનિક ડિઝીઝ માટે એટલે હઠીલા રોગો માટે છે, સામાન્ય તાવ શરદી માટે નથી. તે તો બે ત્રણ દિવસની અંદર મટી જતા હોય છે. દોસ્તો, આપણે જોઈએ કે આ કેટલાય લોકોની અંદર ઈર્ષા, ધૃણા, ભય, ડર, જેલસી આવા ખરાબ ગુણો હોતા હોય છે. આપણા શરીરનું ટોટલ સંચાલન આપણું માઇન્ડ કરે છે. જો આવા ગુણો હોય તો આપણું શરીર પણ તેવી રીતે જ ડેવલપ થશે. આપણે જોઈએ કે ગીતાનો જે સોળમો અધ્યાય છે, દૈવાસુર સંપાદન વિભાગ યોગ, તેની અંદર આપણા ગુણોની ચર્ચા કરેલી છે. આપણા છત્રીસ ગુણો છે, તેમાંથી ચોવીસ ગુણો સારા છે અને બાર ગુણો ખરાબ છે. આ બાર ગુણો જો આપણા શરીરની અંદર પ્રભાવિત થઈ જાય તો ચોવીસ ગુણોની કોઈ વેલ્યુ રહેતી નથી અને તેની ખરાબ અસર આપણા મગજ ઉપર, આપણા જીવન ઉપર અને આપણા શરીર ઉપર, બધા ઉપર થતી હોય છે. ક્યારે? જ્યારે આ ખરાબ ગુણો આપણા જીવનની અંદર પ્રભાવી થઈ જતા હોય છે ત્યારે. તેવી રીતે એમાં ઈર્ષા પણ છે, ભય પણ છે, ડર પણ છે, જેલસી પણ છે. આ બધા જ ગુણો તેની અંદર કીધેલા જ છે.
હવે જોઈએ કે મારા દવાખાનાનો જે કિસ્સો છે કે આજથી એક વર્ષ પહેલાં એક ત્રીસ વર્ષીય યુવકને મારા દવાખાનાની અંદર બે જણ લઈને આવ્યા હતા. તે જ્યારે આવ્યા ત્યારે તેને બહુ જ શ્વાસ ચડેલો હતો. તે બોલી પણ નહોતો શકતો અને બેસી પણ નહોતો શકતો. સૌ પ્રથમ તો મેં તેને નેબ્યુલાઇઝન આપી અને તેનો શ્વાસ બેસાડી દીધો. પછી તે થોડો વાત કરતો થયો. તેને કીધું કે તારે જો આ શ્વાસ મટાડવો હોય તો આ દવાથી મટશે નહીં, આ ફક્ત તને રાહત જ આપશે. તારે જો મટાડવો હોય તો તારે હોમિયોપેથિક દવા લેવી પડશે અને તારી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી પડશે તો આ મટશે, નહીં તો નહીં મટે. બીજા દિવસે ફરીથી આવ્યો કે મારે હોમિયોપેથિક દવા લેવી છે. તો મેં તેને પૂછ્યું કે તને આ તકલીફ થાય છે ત્યારે શું તને કેવું લાગે છે? કે સાહેબ, મને જ્યારે આ તકલીફ થાય છે ત્યારે છાતી ભારે ભારે થઈ જાય છે, અંદર કફ જમા થઈ જાય છે, કફ છૂટો નથી પડતો. થોડો જો કફ છૂટો પડે તો મને સારું લાગે છે, પણ કફ જ છૂટો નથી પડતો અને તેના કારણથી મને શ્વાસ બહુ જ ચડે છે. મને એવો ડર લાગે છે કે આ શ્વાસ છે એ ક્યાંક મારો જીવ ન લઈ લે, એટલે કે એને મૃત્યુનો ડર છે અહીંયા. અને બીજું છે, તેની છાતીની અંદર જે કફ જમા થયો છે તે છૂટો પડે તો તેને સારું લાગે. મેં તેને હોમિયોપેથિક એક દવા આપી તેના જે ડર ઉપરથી, અને બીજી એને મેં બીજી પણ દવા આપી જે દવા તેને છાતીની અંદરથી કફને છૂટો પાડતી હોય છે. કફ છૂટો પડ્યો, ગળફા નીકળવા માંડ્યા, કફ બધો નીકળી ગયો. પછી તેને ફેફસા મજબૂત થવાની દવા આપી તો ફેફસા પણ મજબૂત થઈ ગયા. આ બાજુ હોમિયોપેથિક દવાએ તેનો જે ડર હતો તે દૂર કરી નાખ્યો અને ફેફસ હોમિયોપેથિક દવાએ ફેફસા પણ તેના મજબૂત કરી નાખ્યા. હવે ફેફસા પણ મજબૂત થઈ ગયા છે અને ડર પણ દૂર થઈ ગયો છે. આજે સાત મહિના થયા તેને દવા બંધ કરી, પણ તેને બિલકુલ આજ સુધી શ્વાસ ચડ્યો નથી. આજે પણ નાની મોટી તકલીફ હોય તો તેનું ફેમિલી મારી જોડે જ દવા કરાવવા આવે છે. આવી રીતે હોમિયોપેથિક દવાઓ એ રોગને જડ મૂળથી મટાડે છે. તે વ્યક્તિ છથી સાત વર્ષથી શ્વાસની તકલીફથી પીડિત હતો અને દસથી પંદર દિવસે તેને કાં તો ઇન્જેક્શન લેવું પડતું હતું, કાં તો તેને નેબ્યુલાઇઝેશન આપવું પડતું હતું, ત્યારે તેનો શ્વાસ મટે. પણ સાત મહિનાથી તેને કોઈ પણ પ્રકારનો શ્વાસ કે એલર્જી થઈ નથી. Thank you.